રાજ્યમાં પશુપાલન ક્ષેત્ર અને પશુ સારવાર સેવાને વધુ સુદૃઢ બનાવવા માટે ગુજરાતના સૌથી મોટા જિલ્લા કચ્છ ભુજ ખાતે નવીન પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય સ્થાપવા માટે પશુપાલન ખાતા અને કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર વચ્ચે મહત્વપૂર્ણ સમજૂતી કરાર એમઓયુ કરવામાં આવ્યા છે. ગાંધીનગર ખાતે પશુપાલન મંત્રી શ્રી રાઘવજી પટેલ અને પશુપાલન વિભાગના સચિવ શ્રી સંદીપ કુમારની પ્રેરક ઉપસ્થિતિમાં પશુપાલન નિયામક ડોક્ટર ફાલ્ગુની ઠાકર અને કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ડીપી ટાંક દ્વારા એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા ભુજ કચ્છ ખાતે નવીન પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલયને મંજૂરી આપવામાં આવી હતી. આ સમજૂતી કરારનો મુખ્ય ઉદ્દેશ્ય ભુજ ખાતે પશુપાલન ખાતાના માલિકી હેઠળની 38 એકર અને 23 ગુઠા જમીન અને તેના પર આવેલી તમામ સ્થાવર જંગમ મિલકતો કામધેનુ યુનિવર્સિટી હસ્તક સોંપવાનું છે. આ જમીન અને મિલકતનો ઉપયોગ પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલયના શૈક્ષણિક, સંશોધન તથા વિસ્તરણ કાર્યો માટે કરવામાં આવશે. વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, નવી દિલ્હી દ્વારા નિર્ધારિત માપદંડો મુજબ જરૂરી જમીન, મકાન અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આ સમજૂતી કરાર ખૂબ ઉપયોગી સાબિત થશે. આ પહેલથી કચ્છ અને રાજ્યના અન્ય પશુપાલકોને આધુનિક પશુ ચિકિત્સા અને સંશોધનના લાભો મળશે.